હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો ચા બનાવવા માટે મૂકી છે અને હમણાં તો બે ત્રણ દિવસથી હું છે ને સેમ ડેઈલી એક બ્લેકના બ્લેક કપડાં બે ત્રણ દિવસથી પહેરું છું, હજી એક બે દિવસ પહેરીશ. અને હમણાં તને ખબર છે નીરવ, આ ઉનાળો આવે ને એટલે છે ને જીન્સના પેન્ટ પહેરવા તો નથી ગમતા, અને હવે તો જો કે ઉનાળો, શિયાળો, ચોમાસું ગમે એ હોય ને તો ફિટ કપડાં પહેરવા તો હાવ નથી ગમતા.
શું?
અને અત્યારની જો કે ફેશન એવી થઈ ગઈ છે કે તમે લૂઝ લૂઝ કપડાં જ પહેરો, હે ને,
અને આ ત્રીજો દિવસ છે, પહેલે પાછું બ્લેક પહેર્યું છે ને, અને સિમિલર બ્લેક જેવા જ પહેરે છે.
અલગ અલગ પહેર.
આપણને એમ જ લાગે કે હરખા પહેરે છે. આ ત્રીજા દિવસે બ્લેક પહેર્યું છે.
હા, હમણાં છે ને રિપીટ કરું છું. પરમ દિવસે પહેરાવે ને ધોવાઈ જાય કાલે, એટલે આજ પાછા પહેર લઉં. કાલે જે પહેર્યા હતા ને પાછા કાલ પહેરી લઈશ.
ઓહો, એ
તો હમણાંથી કેવું થાય છે, હવારના નાસ્તામાં મને છે ને કાંઈ એટલે કાંઈ નથી ભાવતું. તો તમે લોકો કોમેન્ટમાં મને ઓપ્શનમાં કંઈક કહેજો કે જે હું ખાઉં જે મને ભાવે ખરા.
જાડુ એ છે ને આખી ભાખરીમાં ચોથો ભાગ ખાલી ખાઈશ, બસ આટલું જ ખાવું તારે?
આમાંય વધશે, કારણ કે મને ખબર નહીં ભાખરી તો હાવ નથી ભાવતી, અને પેલા મને ખાખરાય ભાવતા, હવે કાંઈ ખાવાની ઈચ્છા જ નથી થતી, એમ થાય ભૂખી રહો હવારમાં.
તો એક કામ કરો, તારે ડાયરેક્ટ બપોર ખાઈ લેવાનું.
પણ બધા એવું કહે છે કે હવારના બ્રેકફાસ્ટ તો તમારે કરવો જ જોઈએ, નકર હું મેં એ જ વિચાર્યું હતું, કારણ કે બે બટકા ખાવા એના કરતા ન ખાવું સારું. તો નીરવ હારે મારે ઝઘડો થાય ને તો હમણાં નીરવ કયું ગીત ગાય ખબર છે નીરવ?
મેનુ વિદા કરો,
મેનું નહીં, તું તો તાર ઘરે જ છે, મને વિદા કરવાનું હોય કે આને વિદા કરો.
જાડુ કો વિદા કરો.
કાંઈ નહીં, તો આપણે વિદા થઈ જાય. આજે નીરવે કીધું છે ને એટલે આજ જો હું એના ઘરેથી વહી જઈશ.
ડન છે, કારણ કે જાડુ જવાની છે ને મામન ઘરે આજે રોકાવ એટલે.
હાચુકલા વહી જઈશ હો. ઓકે, તો મારા મામા છે ને, મારા ત્રણે ત્રણ મામા અહીંયા જ રહે છે, પણ આપણે કંઈક કામ હોય ને એવું બધું હોય ને તો કોઈ દી જઈ નથી શકતા. તો મારા મામાની છોકરીઓ છે ને સુરતથી આવી છે, તો મને ફોન આવ્યો હતો કે તમે રોકાવા આવજો, તો આપણે કીધું કે હાલો આજે આપણે જઈ આવી. અને મારા મામા છે ને એનું ઘર એકદમ નજીક છે, એક કિલોમીટર માંડ થતું હશે. તો હું નીરવને કહું છું કે હું એકલી એક્ટિવા લઈને જઈશ.
એક કિલોમીટર નથી થતું જાડુ, લગભગ છે ને પાંચસો મીટર જેવું થતું હશે.
હા, તો હું એક્ટિવા લઈને જઈશ.
એક્ટિવામાં એવું છે જાડુ લઈને તો જાય, પણ પાંચસો મીટરની ડાયરામાં જેટલા આવતા હશે ને જાડુ, એ બધા એને છે ને વીમો કરાવવો પડશે.
હા, એવું કઈ નથી, મને એટલો કોન્ફિડન્સ તો છે જ કે હું છે ને ત્યાં તો પહોંચી જ જઈને રિટર્નમાં આવતી રહીશ, પણ નીરવ જો લઈ જવા નથી દેતો.
એકલું લઈ જવા મને થોડીક બીક લાગે છે. હું હારે હોત તો લઈ જવા દેત બસ,
મને એવું લાગે કે નીરવ છે ને એના બીકમાં બીકમાં મને કોઈ દી નહીં ગાડી આપે એક લાખ આવા.
પણ કઈ થઈ ગયું તો
થઈ ગયું તો થઈ ગયું ને, હાથ પગ ભાંગે બીજું જ કઈ ન થાય.
બસ હાથ ભંગ આગે ખબર આપણે જરીક એવો પગમાં ભાંગ્યું તો કેવું થયું હતું.
પણ હું એવું નહીં કરું, એક્ટિવામાં તો સારું છે, પડે ને તો પડવા દેવાના, આપણે ઊભું રહી જવાનું, આપણને કઈ ન થાય.
હા, એટલે આપણે કાંઈ ન થાય એમ ને, એવું ન હોય. તને પાકી આવડી ત્યારે લઈને જજે બસ.
આ નીરવ જ નથી શીખવા દે તો મને એવું જ લાગે છે, હિંમત જ ન કરવા દે આપણને, અગાઉથી બીવડાઈ દે તને પડશે વાગશે ને, હિંમત આપવાની હોય કે ના પાડે તને આવડી જાય તું લઈને જા, તો દે જ નહીં.
પણ હિંમત કેમ તને કરવા દો? કાંઈ નહીં, તને હિંમત આપું છું ચાલીને જવાની બસ. તમ તારે ચાલીને જા ને કાંઈ નહીં થાય.
નીરવ, મને એવું લાગે છે નીરવ એક્ટિવા છે ને એના ખુદ માટે લીધી છે, એને બીક છે કે જો પાયલ શીખી જાય તો પછી લઈને આટા મારવા પડશે તો હું શું કરીશ, એટલે મને નથી દેતો. હવે ખબર પડી.
હા બસ એક્ઝેક્ટલી બસ.
જો તો કેવું કરે. તો જો આ બે મારા મામાની છોકરીઓ છે ને એ સુરત થી આવી છે. કેમ છે?
બસ મજામાં હો.
ઈ લોકોનું પિયર છે ને અમદાવાદ છે ને સુરત સાસુ છે, મારાથી ઓપોઝિટ છે ને.
અને આ જો અહીંયા આમ મારા મામાના છોકરાનું વહુ થાય ને આમ મારા ફઈની છોકરી છે ને આ જો મારા ભાભી છે. અને જો મારી ભાણકીઓ અને ભત્રીજું મારા ઉંમરની નહીં પણ મારથી થોડીક નાની છે. કેમ છે તમને? કેમ છે બે બેનોને? તો વાંધો નહીં. તો જો આ ચારેય બેનો આમ હરખી ઉંમરમાં છે ને તો એને કેવી મજા આવે. મને આવી કોઈ દી મજા જ નથી આવી, કારણ કે મારી બધી કઝિન છે ને જો આવડી મોટી મોટી જ હતી, કોઈ મારી ઉંમરની હતી જ નહીં, એટલે હું કોઈ દી રોકાવા જ ન કહી જતી એને જાવ ને તો. હા, કારણ કે બધા છે ને જો મારી બધી બેનો છે ને મોટી મોટી જ છે, એની છોકરીઓ આવડી આવડી છે અને આ લોકોને કેટલા જલસા છે. જો બધી કઝિન એક હરખી ઉંમરની છે ને. તો જો સાબુદાણાના પાપડ નવા કર્યા છે ને તો એ ચાખવા માટે તળ્યા છે, બહુ એટલે બહુ મસ્ત બન્યા છે. અત્યારે જો બ્રેડ પકોડા બનાવે છે અને બે ભાભી બનાવે છે અને જો આ બે બેનું ભરે છે ને એવું કરે છે અને આપણે નાના છીએ એટલે આપણે આરામ કરવાનો ને બેન?
મામાના ઘરે તારામાં જ હોય ને.
સાચી વાત છે. તો જો અત્યારે જમવા બેહી ગયા છે, અમે ત્રણેય બેનું બેસી ગયા છે અને બધા ઓલમોસ્ટ જમી લીધું છે અને હમણાં બધા આવે છે. કેવા લાગ્યા બ્રેડ પકોડા?
સરસ, ચાલો બધાય જમવા.
હા, બધા હાલો જમવા હે ને,
બહુ સરસ બનાવે છે ભાભી. હાલો હમણાં તૈયાર જમીએ છીએ,
એટલે મજા આવે છે નહીં?
બહુ મજા આવે છે.
આરતીબેન બહુ મસ્ત બનાવ્યા છો.
એટલે તો હમણાં બનાવે કરીને તમે ખાધા કરો એમ. મામા મહિનો હોય ને હમણાં એવું જ હોય.
સાચી વાત. તો જો ભાભી છે ને અત્યારથી છે ને રાતની તૈયારી કરવા માંડ્યા છે. ભાભી નણંદુએ કંઈક પકાવી નથી દીધા ને?
એવું જ લાગે થોડું.
કારણ કે કેટલા બધા દિવસથી આ બધા બેનો આવ્યા છે. જો આરતી બેન બધું ઊંચા નીચું મૂકે છે ને બે મારા બેનું જો વાસણ ઉટકે છે. મને વાસણ ઉટકવા બેહવા જ નથી દેતા ચકુબેન.
તું નાની છો બેટા, આ બે દિવસ આરામ કર. મામાના ઘરે તો આરામ જ કરવાનો હોય ને.
ચકુબેન છે ને મારા કાકી છે, તમે સુરતના વિડીયોમાં જોયા હશે. અને આ તો મારા મામાની ખાલી છોકરી જ થાય છે ને ચકુબેન. આ છે અનીબેન.
હા હા,
તો બે બેનો થઈને મને ઉટકવા જ નથી બેહવા દેતી.
નાની છે એટલે આરામ કરાવવો પડે ને.
તો પેલા જો આ શેટીએ હુવાનો વારો મારો હતો, હવે મારાથી નહીં નાના બીજા આવી ગયા છે ને એટલે મારો વારો નીચે આવી ગયો છે ને, મારી પોસ્ટ અહીંયાથી અહીંયા આવી ગઈ છે હવે. તો જો પોણા ચાર થયા છે અને આરતીબેને ચા અને શરબત બંને બનાવી નાખ્યું. જો કે અમે કોઈ હુતા નથી, નકરા વાતુના ગપાટા જ માર્યા છે. આ ભાભીએ ઊંઘ લઈ લીધી થોડીક હે ને, ભાભી જો હજી ઊંઘમાં જ છે ને અમે બેનું એ બધા છે ને ગપાટા માર્યા છે ને અનીબેન.
તો ચાલો શરબત પીવા બધા.
હાલ પિયરમાં બધી બેનું ભેગી થઈ તો વાતું જ કરવાનું હોય ને કા. સાચી વાત છે. અને આ બિચારા બધા છોકરા છે ને એટલા પકાઈ ગયા ને અમારી વાતો સાંભળી સાંભળીને ને મામી કહે છે કે છોકરાઓ થાકી ગયા ને વાતો સાંભળી સાંભળી.
થાકી જ જાય ને બિચારા.
હા, હાલો બધા શરબત પીવા. બધાએ જો એક એક ગ્લાસ પી લીધો છે, હવે બીજો બીજો ડોઝ શરૂ છે. જો આરતીબેને બે બે ગ્લાસ બધાના બનાવ્યા છે. તો જો હજી પેટ તો ખાલી નથી થયું ત્યાં આરતીબેન આખો ડબ્બો લઈને બેહી ગઈ છે. આમ જો કેટલો નાસ્તો છે. આ છોકરીઓની કે ભૂખ લાગી છે. તમને ભૂખ લાગી છે?
બહુ ભૂખ લાગી છે.
તો વાંધો નહીં, હાલો ખાવા માંડો. અમારા પેટમાં જરી કઈ જગ્યા નથી, શરબતના ગ્લાસ ભરી ભરીને પીધા હે ને ભાભી. બેન તને ભૂખ છે કે નહીં?
જરાય નહીં.
આરતી બેન કાઢે છે ને અહીંયાથી અમે ના પાડી છે કે રેવા દે તું રેવા દે, અમારા પેટમાં ભૂખ નથી. પણ કે આ છોકરીઓને તમે ખાવા દે, આને ભૂખી રાખશો.
તો વાગ્યા છે પોણા પાંચ અને ફાઇનલી રોંડો થઈ ગયો છે આજના દિવસનો. અને આજ તમને ડબલ બ્લોગિંગ જોવા મળશે. જાડુ એના મામન ત્યાં ગઈ છે તો ત્યાંનું તમને આખું વ્લોગિંગ જોવા મળશે અને મારા ઘરેથી મારું વ્લોગિંગ જોવા મળશે. જો અત્યારે મારા મમ્મી બનાવે છે નાસ્તો. જો એક બાજુ ચા મૂકી છે અને બીજી બાજુ તળેલી રોટલી બનાવવાનું છે મમ્મી.
હા, દઉં રોટલી કડકડી,
તમે ગયા નહીં એના પેલાના બ્લોગમાં વઘારેલી રોટલી જોઈ હતી અને આજે જોવા મળશે તળેલી રોટલી. અને આ નવી રેસીપી જો રોટલી આવી રીતે નાખી દીધી મમ્મી, પછી શું કરવાનું?
પછી સહેજ તેલ લગાડી દેવાનું.
ઓકે, હવે તેલ લગાડી દેશે.
કડકડી રોટલી, કડકડી.
તળેલી કડકડતી રોટલી, પછી તેલ લગાડ્યા પછી
હા, કડકડી, પછી સહેજ મીઠું નાખવાનું, થોડીક શેકાઈ જાય ને પછી.
ઓકે, આ અમારી બહુ શોર્ટ રેસીપી છે. ખાલી આવી રીતે રોટલી નાખી છે, એમાં તેલ નાખવાનું, જરીક મીઠું નાખવાનું, એટલે મસ્ત ટેસ્ટી કડકડી તળેલી રોટલી બની જાય. કાં મમ્મી?
હા,
અને આ બધું ચા બને છે જે આપણી ફેવરિટ છે.
બીજી બધી વસ્તુ ખાવા કરતા આ સારી એમ.
એ વાત તો સાચી છે. અને બપોરનું વધેલું હોય એ પૂરું થઈ જાય,
હા, અને આ ટકે થોડું પેટમાં ટકે ને આમ નુકસાન ના કરે.
ટકે નહીં. આ અત્યારે ખાધી હોય ને તો રાત સુધી હલે નહીં.
તો એ તો હું કઉ છું, એટલે તો કઉ છું પેટમાં ટકે એમ.
સાચી વાત છે. ટકાવ રોટલી છે ભાઈ, ટકાવ.
હા
હમણાં તો છે ને રોંઢે હું ફાફડી હોય, કોઈ ગાંઠિયા હોય કે ચા સાથે ઈ જ ખાવ છું, પણ ખબર નહીં હમણાં બે ત્રણ દિવસથી હું હાલે છે ને કે બે ત્રણ દિવસથી વઘારેલી રોટલી, તળેલી રોટલી. હમણાં આ બાજુ આપણો દિવસ ઉગે છે ને મમ્મી?
હા હા, હાલો રગડા જેવી દૂધની ચા પીવા.
ભાઈ ભાઈ ચા બને છે, હાલો બધા ચા પીવો રોંઢે.
તો અત્યારે છે ને અમારે બધાને ગાર્ડનમાં જવું છે. તો જો નાસ્તો બધો તૈયાર થઈ ગયો છે ને અમે બધા અત્યારે તૈયાર થઈ છીએ. વાગ્યા છે હજી પાંચ જ, જો કે કોઈ હૂતું જ નથી. બસ ખાધું, પાછા એક મિનિટ થોડોક પોરો ખાધો, પછી પાછા ખાવાનું શરૂ કરી દીધું છે. આખો દિવસ આજ ખાવામાં જ ગયો. તો જો આ મોટી મોટી ત્રણ થેલી નાસ્તાની થઈ છે અને હજી આરતીબેન છે ને એ પાણીની છાશની એની થેલી ભરવાની તો બાકી છે. તો જો હજી પેકિંગ કરશે, એટલે આટલા થેલા લઈને અમારે જવાનું છે ગાર્ડનમાં.
હમણાં મેં થોડીક છે ને હેલ્થની બધી રિસર્ચ કરી હતી કે ખાવામાં શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ જેથી વજન ઘટે વધે. તો એ બધી જાણકારીમાં છે ને મને થોડો ઘણો અંદાજો આવી ગયો કે આપણે થોડું ઘણું હેલ્ધી ખાધું હોય ને, જે અત્યારે ખાઈએ એ રૂટીન નહીં, એ કન્સિડર ન કરતા, એ તો હવે ચાલે રાખે બધું, પણ થોડું ઘણું હેલ્ધી ખાઈએ ને તો અત્યારે જે મારો વજન હોય ને અઠ્યોતેર કિલો, ત્યાંથી સિત્તેર કિલો જેવો થઈ જાય. અને પછી થોડું ઘણું તમે રેગ્યુલર ખાઓ ને ન ખાઓ ને એવું કરો ને તો તમારું મેન્ટેન સિત્તેર રહે. પણ આઠ કિલોની સફર છે ને એ આપણે કાપી જ પડે, થોડુંક ઓછું ખાઈને, હાવ ઓછું ખાઈને, એટલે સિત્તેર પહોંચી જાય પછી બેલેન્સ કરો ને તો ચાલે. થોડું ઘણું સારું બી ખાવ, થોડું ઘણું અનહેલ્ધી બી ખાવ. તો આપણે અઠ્યોતેર થી સિત્તેર ની સફર કેવી રીતે અચીવ કરવી ને એના બધા પ્લાન બનાવીએ છીએ, વર્ષોથી બનાવીએ છીએ, જો કે નવી વાત છે નહીં, પણ ટ્રાય કરશું. મમ્મી, હવે અઠ્યોતેર માંથી કાં તો એસી માંથી આપણે સિત્તેરે પહોંચવું હોય, તમારી પાસે કઈ નુસ્ખો છે?
હા, નુસ્ખો તો છે પણ બહુ તકલીફ વાળો છે.
શું છે એ તો કયો.
જો રાખો ને એટલું તો પછી હંમેશા પરહેજ રાખવું પડે તો છે.
એ વાત તો છે, રોજ ધ્યાન રાખવું પડે.
વજન તો ફટકીમાં ઘટી જાય. હા, વજન ઘટી જાય ફટકીમાં, પણ બહુ વાર લાગે.
હા, તમે કાંઈક મહિનામાં કેટલો ઘટાડ્યો હતો?
મેં ઘટાડ્યો પાંચ કિલો.
ઓહો, મહિના બે મહિના હે ને?
હા, શાકભાજી ને એવું જ ખાવાનું.
અને રાતે બિલકુલ ન ખાતા?
ના, રાતે ખાતી નહીં, સવારમાં નહીં, કોઈ બીજી વધારાની વસ્તુ નહીં. અને મહિનામાં પાંચ કિલો ઘટી ગયો. પણ લોકો કહે છે કે પાંચ કિલો ચાર કિલો તો પાણી હોય આપણા શરીરમાં, એટલે મહિનો તો તમારે ઘટી જાય ફટાફટ, પણ પછી ચરબી ઓગળે ને એ લગભગ મહિનામાં કિલો જ ઓગળે, એટલે પછી ન ઘટે, પછી વાર લાગે.
ઓકે ઓકે, ટૂંકમાં તમે ઘટાડેલો છે તો આપણને કંઈક ટિપ્સ આપશો બીજું હું?
હા, જો ઘટાડવો હોય ને તો મનને મક્કમ રાખી અને ખાવા પીવાનું બંધ કરો તો થાય.
સૌથી મેન વાત છે મનને મક્કમ રાખવું, એને કંટ્રોલ કરવો અઘરો છે.
હા હા, એને કંટ્રોલ કરો ને તો, નકર આપણે વાતું કરીને એથી કાંઈ નથી થવાનું.
તો બેઝિકલી આપણે મનને મક્કમ કરવું પડશે અને પછી આપણે ઘરેલું નુસ્ખા તો વાપરશું, પણ કોઈક જે પ્રોપર ડાયટ વાળા હોય ને એને મળશું અને એને કહેવું કે ભાઈ એવું કંઈક ડાયટ સજેસ્ટ કરો કે જે ટૂંકમાં ઘરમાં ઇઝી બની જાય, બહુ શું કહેવાય વાર ન લાગે, તો એવું આપણે કન્ટિન્યુ ફોલો કરી શકીએ. બાકી જે મેં જે ડાયટ જોઈ છે ને એ તો ઘરે બનાવી અઘરી હોય છે અને ફોલો ન થાય, કારણ કે આપણે આટલું બધું ખાતા હોય એમાંથી સડનલી ચેન્જ ન થઈ શકે. એટલે કોઈક એમ કેમ કે પાંચ રોટલીની જગ્યાએ ત્રણ રોટલી કરો તો એ થઈ શકે. તો આપણે કોઈક સારા એક્સપર્ટ હોય એની સાથે વાત કરીશું ને કેવી રીતે વજન ઘટાડો એવી હવે ટ્રાય કરીશું. હું કેવું મમ્મી?
હા બરાબર છે. ચાલો અત્યારે તો ચા ને રોટલી ખાવા મસ્ત.
વજન પછી ઘટાડશું, પેલા તેલ વાળી રોટલી ખાઈ લઈએ.
અત્યારે પેલા પેટ પૂજા થઈ જાય પછી બીજી વાત આગળ.
જો આમાં મનને મકમ કેમ કરવું, કારણ કે મૂળ અમારે છે ને ખાવા વાળા છે બધા ઘરમાં, અને એમાં કંટ્રોલ કરવું અઘરું છે. કાંઈ નહીં, હાલો ખાઈ નાખે ને પછી વાતું કરીએ વજન ઘટાડવા.
તો અમે બધા જો અત્યારે છે ને ગાર્ડનમાં પહોંચી ગયા છે ને જો બધા એટલે બધા અહીંયા ઊભા છે ને હવે જગ્યા ગોતી છે કઈ જગ્યાએ બેસવું, ક્યાં છાંયો છે ને ત્યાં બેસી. આમ તો પોણા છ છ વાગવા આવ્યા છે પણ તોય તડકો બહુ લાગે છે. તો જો ગાર્ડનમાં અમે પહોંચી ગયા છે ને બધા એટલે બધા બેસી ગયા છે. અને જો અમારા થેલા તમે ખાલી જોવો, આ બે છે ને હજી એક થેલો તો ક્યાં ગયો આપણો. તો જો થેલા ભરે, આ જો ત્રણ થેલા લઈને અમે પહોંચી ગયા છીએ. આખો દિવસ આજ ખાવાનું જ કામ કરવાનું છે. તો અહીંયા જો બે બેનું બોલથી રમે છે ને અહીંયા જો ભાઈ બેન છે ને એ ફૂલ રેકેટથી રમે છે ને અહીંયા અમારી મહિલા મંડળી જામી છે ને અમે વાતો કરી છે. હમણાં વેકેશન હાલે છે ને તો તમે ગાર્ડનમાં ખાલી ભીડ જોવો. જો કે અમે છે ને આવા ટાઈમે તો બહુ ઓછી વાર આવી છે, પણ આ વખતે આ બધા લોકો હારે આવ્યા ને તો કીધું હાલો આપણે બેસવા જઈએ, તો બહુ એટલે બહુ ભીડ. તો જો ઘરેથી છે ને કાંદા, ટમેટા અને કાચી કેરી લઈ લીધી છે ભેળ માટે, તો અત્યારે જો કટિંગ શરૂ કરી દીધું. તો જો અમારા ભાભી છે ને આ ત્રણ નણંદુ જોઈન છે ને બી ગયા છે ને રોવા માંડ્યા છે. ભાભી કઈ એટલા બધા હેરાન નથી કરતા નણંદુ, લ્યો રોવા માંડ્યા તે. જો ભાભી છે ને કાંદા સુધારે છે ને એટલે રોવે છે, તમારે ત્રાસથી નથી રોતા, એટલે ટેન્શન લ્યો માં.
ટેન્શન નહીં. ભાભી બધા બહુ સારા છે, એટલે તો આટલા દિવસ રોકાઈ છે આરામથી.
આજે આ લોકો, હું જો કે બહાર ગઈ હતી, આ લોકો શનિવારના બધા છે ને હારે જ ફરે છે અને આપણે બહાર ગયા હતા ને આવ્યા પછી તબિયત ખરાબ હતી એટલે જો આજે મળ્યા.
અમે તો બધા જોડે જ છે કેટલા દિવસથી, બહુ મજા આવે છે.
હા, મજા આવી ગઈ ને.
હવે ટિકિટ લખાવો તો સારું.
એ બ્લોકમાં આવશે, બોલતી નહીં. તે દિવસે જ તે.
તો જમવાની છે ને બધી તૈયારી થઈ ગઈ છે અને અમે એવું વિચાર્યું હતું કે છાશ છે ને ઠંડી રહે ને એટલે અહીંયા બહાર જે અમૂલ પાર્લર છે ને ત્યાંથી છાશ લઈ આવશું. તો ત્યાં છોકરાઓ છાશ લેવા ગયા છે અને જો બધું સુધારાઈ ગયું છે, તો હવે ભેળ બનાવી અને બટેકા ભૂંગળા બે વસ્તુ લાવ્યા છે, તો ફટાફટ બધા ખાવા માંડી. અમે તો જો કે છે ને એમને બેઠા જ છીએ ને એટલે ભૂખ નથી લાગી, પણ આ છોકરાઓ છે ને હિંચકા ખાવા ગયા હતા ને હાલવા ગયા હતા ને તો એ લોકોને છે ને બહુ ભૂખ લાગી ગઈ છે. જો હજી જો કે અંધારું નથી. તો ભેળ બનાવવાની શરૂઆત કરી દીધું છે. જો બટેકાનો મસાલો છે, પછી આ આપણા મમરા છે, ચવાણું છે, પાણી છે, ટમેટા છે, જો બધી વસ્તુ નાખીને આપણે આની અંદર ભેળ બનાવવાની છે બધાય. તો જો ભેળ આપણે લઈ લીધી છે અને જો બટેકા ભૂંગળાનો મસાલો લઈ લીધો છે, જો ભૂંગળા આપણા ખુલી ગયા છે અને છાશ આવી ગઈ છે. તો હાલો બધાય નાસ્તો કરવા માટે, જમવા માટે. બધા એટલે બધા જો જમવાની તૈયારી કરવા માંડ્યા છે. જો અમુક લોકો પીરસે છે અને અમુક લોકો ખાય છે અને અમુક લોકો છાશ દે છે. તો હાલો બધાય નાસ્તો કરવા.
તો મમ્મી અત્યારે સુધારે છે વેજીટેબલ. મમ્મી આજે શું છે રાતે જમવામાં ઈ કયો?
હા, આજ મને એમ છે હાલો ને છોકરાને પાસ્તા બહુ ભાવે છે ને તો પાસ્તા બનાવી દઉં.
ઓકે, તો આજે જો નાસ્તામાં છે નહીં, રાતના જમવામાં છે પાસ્તા, હે ને?
હા હા, ડિનર.
વાહ, ડિનરમાં પાસ્તા, શું વાત છે.
હા
આપણે ઘણા દિવસ બાદ પાસ્તા બનાવીશ કા?
હા, તને બહુ ભાવે છે ને, મેં દાલે એ જ બનાવી દઉં, પૂછું નહીં, પૂછ્યા વગરના ચાલુ કરી દીધા.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમને પૂછ્યા વગર પાસ્તા ને એવું બનતું હોય તો પૂછવું નહીં તમ તારે.
હા, અને એક ભાખરી કરશું ને થોડુંક શાક કરશું.
ઓકે, ઈ પપ્પા હાટુ.
હા,
તો મમ્મીએ જો પાસ્તાની તૈયારી બધી છે ને રસોડામાં કરી નાખી છે અને જો ટમેટા જો સુધારી નાખ્યા છે અને પાસ્તા પાછળ જો તમને ગેસમાં દેખાતું હશે કે બોઇલ કરવા માટે મૂક્યા છે. હવે આપણે ચેક કરશું મમ્મીના બિહાફમાં કે બોઇલ થયા છે કે નહીં, સરખા કુક થયા કે નહીં જોવું પડે. તો હાલો જોઈ લઈએ, જો તમને દેખાતું હશે. થઈ ગયા કે નહીં કુક?
ના ના, હજી ઘણી વાર છે, પચાસ ટકા નથી થયા.
ઓકે, કાચા છે એમ ને?
હા,
કેટલો ગેસ ધીમો રાખ્યો ફાસ્ટ રાખ્યો? ફાસ્ટ ફાસ્ટ છે.
ધીમો ખાસ.
ઓકે, તો વાર નહીં લાગે મને એવું લાગે છે, ઘડીક વારમાં થઈ જાય કા?
હા, આ તો ફટાફટ બની જાય આ વાનગી તો, હાવ સરળ છે.
જેટલી સુધારતા વાર ન લાગે એટલી આ બનાવતા વાર ન લાગે કા?
હા, આપણે એક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટમાં કરી દેવાની જે વાનગી ચાલુ કરી હોય.
કાંઈ જો ભાઈ પાસ્તા કુક થાય એટલે બતાવીએ તમને પછી શું કરવાનું.
હા
આમ તો અમે પાસ્તા છે ને ઘણી વાર બનાવી લીધા છે, એટલે આ તમને રેસીપી નહીં આપે પણ અમે જે કઈ કરીએ છીએ બતાવશું ખરા, કારણ કે ઓલરેડી મમ્મી આપણે પાસ્તા બતાવી દીધા છે. ઘણી વાર બનાવ્યા છે.
હા, ઘણી વાર બનાવ્યા છે અને બનાવતા જ હોય વારંવાર, એટલે બતાવવાની કઈ જરૂર નથી.
શું કેવું? હમ
આમ તો બધાને આવડતા હોય.
પાસ્તા લગભગ આવડતા તોય બી તમને ખાલી આમને બતાવશું કે કઈ પ્રોસેસ ચાલે છે અત્યારે.
હા, બતાવી.
એમ ક્યારનો છે ને મને અહીંયા ઘર આજુબાજુથી મિયાવ મિયાવ અવાજ આવે છે, એટલે બિલાડીને બચ્ચું છે ને એની માને ગોતે છે, કાં તો માં છે ને બિલાડીના બચ્ચા ગોતે. હવે મળતું નથી, ગોઈતું બહુ હોય પણ અવાજ બહુ આવે છે.
તો હજી વાગ્યા છે પોણા આઠ, ત્યાં તો અમે બધાય છે ને ખાઈ પી લીધું છે. જો બધાય ખાઈ પીને પાછા પગ લાંબા કરીને બેહી ગયા છે, કારણ કે હવે કઈ કામકાજ તો છે નહીં, અહીંયા કઈ વાસણ ઉટકવાના નથી કે નથી કચરા પોતું કરવાનું. તો જો હવે બધા શાંતિથી બેસીશું ને વાતું કરશું.
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી.
મજા આવી ગઈ ને? બહુ એટલે બહુ મસ્ત ભેળે બહુ મસ્ત બની હતી ને બટેકા ભૂંગળા બહુ મસ્ત હતા અને છાશે હારી હતી. અને અમને એવું હતું કે ઠંડી છાશ અહીંયાથી પીવું ને એટલે અહીંયાથી મગાવી હતી, તો અહીંયા ગરમ છાશ આવી. બોલો, એ લોકો પાસે ઠંડી છાશ અવેલેબલ જ નહોતી, તો અમે ગરમ છાશ પીધી આજે. તો આ બે બેનું ક્યારની કહેતી હતી કે અમારે હાલવા જવું, હવે જવું છે કે નથી જવું?
નહીં, હવે આરામ કરવો છે.
હવે નથી જવું.
કારણ કે બધાએ ભરપેટ ખાઈ લીધું છે.
જમી લીધા પછી નો ગમે ચાલવું.
હા, સાચી વાત છે. તો જો આ લોકોને નથી જવું. આરતી બેન તારે જવું ચાલવા? એ તો જો કે પતલી જ છે એટલે એને કઈ જરૂર નથી. ભાભી તમારે?
હા, મારે તો જવું જ.
તો હાલો આપણે બે જઈએ.
ચલો. દોડવા જ માંડો.
દોડવું નથી, ખાલી હાલવું જ છે અમારે. અને જો પાછળ
એક રાઉન્ડ પૂરો મારીને આવો, જાઓ. આખો અમે બેઠા દસ વાગ્યા સુધી, જાઓ.
જો કે હું અને નીરવ છે ને અહીંયા જ રાઉન્ડ મારવા આવી છીએ. આ એ જ ગાર્ડન છે અને છોકરાઓ તો જો થાકતા જ નથી. પેલા રમ્યા, અત્યારે પાછા રમે છે. હિંચકા ખાવા ગયા હતા. જો મને લાગે છોકરાઓ રમે ને તો મજા આવે એ લોકોને. જો
તો જો આપણા દેશી સ્ટાઇલમાં પાસ્તા બને છે ને મમ્મીએ જો ગ્રેવી બનાવી નાખી છે, ડુંગળી, ટમેટા, પછી જો અમે સોસ નાખ્યો છે અને જે આપણે મસાલા નાખવાના મમ્મી ઈ જ નાખ્યું ને ખાલી?
હા, એ જ.
ઓકે, તો આપણે દેશી ગ્રેવીમાં હવે નાખશું દેશી પાસ્તા.
હા
અને આ ઘઉંના પાસ્તા છે, મેંદાના પાસ્તા નથી, અમે ઓનલાઈન મગાવ્યા હતા એટલે થોડાક બફાતાય વાર લાગે કા મમ્મી,
હા, જાડા છે ને એટલે બફાતા વાર લાગે. અને જ્યારે બાફો ને ત્યારે તેલ નાખી દેવાનું, એટલે એટલે છૂટે નહીં.
એટલે છૂટા રહે.
હા
જો તો ખરા મમ્મી રેસીપી બતાવી બતાવીને હું થોડું ઘણું શીખી ગયો છું. અને હવે જો આપણા પાસ્તા ઓલમોસ્ટ રેડી છે, કારણ કે ગ્રેવીને ખાલી મિક્સ જ કરવાની છે.
હા
ઉપરના પાસ્તા તો બફાઈ ગયા છે, ખાલી મિક્સઅપ જ કરવાની ને.
હા, મિક્સ કરી દેવાનો અને ચાખી લેવાનો, સ્વાદમાં જેમનું લાગે એ રીતે કરી નાખવાનો.
તમારે વધારે ગળ્યું ખાવાનું શોખીન હો તો સોસ નાખવાનો અને તમારે મીઠું સ્વાદ અનુસાર કા બીજું કઈ આમાં હોય ખરા?
હા, ના બીજું કાંઈ ન, આ તો સરળમાં સરળ પંદર મિનિટમાં થઈ જાય. દસ મિનિટ તો બફાતા
અને મમ્મી પાંચ મિનિટમાં પંદર મિનિટ કરી નાખ્યો તારા.
એમ નહીં, બપોરે આપણે કેમ પાંચ મિનિટમાં રોટલી શેકી નાખી, પછી એક મિનિટમાં કાલ વઘારે રોટલી કરી નાખીએ, અને આના પંદર મિનિટ તો થાય ને, દસ મિનિટ સડતા થાય બફાતા.
ઓકે,
અને હાથ લ્યો.
કાંઈ નહીં, જો આ આપણા થઈ ગયા દેશી પાસ્તા તૈયાર. અને અમારા ઘરે જો હું, જાડુ કે મમ્મી કે કોઈ બી હોય ને દેશી પાસ્તા ખાવાની મજા આવે, કારણ કે આનો સ્વાદ જ અલગ હોય. રેસ્ટોરન્ટમાં ખાઈએ ને એનો સ્વાદ ન હોય, કારણ કે એ થોડાક ફેન્સી પાસ્તા હોય. પાછા રોડ ઉપર કોઈ બી સ્ટ્રીટ સ્ટાઇલ છે ને આપણે પાસ્તા ખાઈએ ને એ બધા ભાવે.
હા, એ બધા ભાવે.
મમ્મી કે આ બધું શું બોલે છે કે મેં તો ઘરના જ ખાધા છે ખાલી કા.
હા, બહારના નથી ખાધો પણ મસ્ત થાય.
જો હવે આપણા પાસ્તા રેડી થઈ ગયા છે. હાલો બધા લોકો જમવા રાતે.
કેટલા મસ્ત લાગે છે જો.
તો આપણા પાસ્તા ટેસ્ટિંગ થઈ ગયું છે, મસ્ત બન્યા છે. અને અત્યારે પપ્પા માટે બનાવે છે મમ્મી દેશી નૂડલ્સ. હવે દેશી નૂડલ્સમાં તમને શું વાત યાદ આવે છે લોકો કોમેન્ટ કરજો. દેશી નૂડલ્સ ઈ છે, બીજું કાંઈ નહીં, સેવ ટમેટાનું શાક છે ને મમ્મી?
હા, હું કેવા નથી ત્યાં તે કહી દીધું દેશી નૂડલ્સ બનાવવાના.
ટૂંકમાં પપ્પા તો જો નૂડલ્સ બનાવ્યું હોય ને આપણે ચાઇનીઝ સ્ટાઇલમાં, તો પપ્પા અત્યારે કંઈક બીજે લોજે પહોંચ્યા હોય કે gujarati આપો, કારણ કે મારા પપ્પા નૂડલ્સ હોય, મેગી હોય, પાસ્તા હોય, કાંઈ બી આ ફેન્સી ફૂડ હોય વેસ્ટર્ન એ નથી ખાતા. એ દેશી ફૂડ ખાય આપણું, શું કહેવાય, શાક રોટલા, હે ને મમ્મી?
હા હા, gujarati ભાણું.
gujarati શાક રોટલા દાળ ભાત.
હા, દાળ ભાત ખીચડી જોઈ કા દાળ ભાત ને શાક જોઈ.
એટલે જ એની હેલ્થ સારી છે ને અમારી બધાની ડામાડોલ થઈ જાય છે, કારણ કે આપણો ખોરાક આવો થઈ ગયો છે ને મમ્મી?
હા હા, એની તબિયતમાં વાંધો ન આવે.
બે દિવસ થાય ને એટલે કાંઈક જોઈએ આપણે.
હા, અમને એમ થાય કે અમારી જીભ છે ને બહુ આમ ચટપટી થઈ, કાંઈક બનાવવું પડે અને દવાઈ લેતા જઈને ખાતા જઈ.
જાડુન ભાષામાં કહીએ ને તો ભભડિયો છે અમારે, ભભડિયો.
હા,
તો જો અમે બધાએ નક્કી કરી લીધું છે કે અમે બધાએ છે ને જો ઊભા થઈ ગયા છીએ ને એક ગોળ સર્કલ બનાવીને આ બોલથી આપણે રમવાનું છે.
તો જો ગોળ સર્કલ બનાવ્યું છે ને બધા આવી રીતે બોલથી રમે છે, જેના હાથમાંથી બોલ છૂટે ને એ પછી છે ને ટીમમાંથી આઉટ થઈ જાય. તો જો હનીબેન, પછી સેનવી અને હું, અમે ત્રણ આઉટ થઈ ગયા છે ને આ બધા હજી રમે છે. જો તો ક્યારના છે ને અમે વાટ જોઈ છે, પણ પાંચમાંથી નહીં છ જણા છે એમાંથી કોઈ આઉટ જ નથી થતું. ખાલી અમે જો એમના ઓડિયન્સ બનીને જોઈ છે ને અમે વિચારી છે કે આગળ કઈ ગેમ રમવી. બધા કહે છે ખો ખો ને બધી વસ્તુ રમવી છે, તો આપણે જોઈએ આગળ હું હું રમી છે. તો લાસ્ટમાં જો કીર્તિ છે અને અંજુ છે, તો હવે જોવાનું છે કે આ બે માંથી વિનર કોણ બને છે. અને પથુ જો એ બેને હેરાન કરે છે અને આ બધી બેનો એને હેરાન કરે છે કે આ બે માંથી કોઈ વિનર નથી બનાવવાના, પણ તોય તે એક તો વિનર આમાંથી બનશે ને. જોવો બધા ઓડિયન્સ તરીકે જોવા માંડે છે. જોવે અને હવે કોણ બને છે તમને કહું હમણાં. ફાઇનલી અંજુ વિનર બની ગઈ છે અને જો બધા ખુશીઓનો માહોલ છે બધા એમાં. જોવો હવે અંજુને આઈસ્ક્રીમ ખવડાવવાનો, અંજુ વિનર બને ને આઈસ્ક્રીમ. આ પથુ એ જોવો. તો હવે બધા જો ગરબા રમવા માટે તૈયાર થઈ ગયા છે અને આ જો ડીજે આપણે આવી ગયા છે. કીર્તિ ને પથુ બંને જો સોંગ વગાડશે ગરબા અને બધાય ગરબા ગાવા તૈયાર છો. તૈયાર છો ને?
હા, તૈયાર.
આ જો ચકુબેન સૌથી વધારે ગરબા ગાવાતા અને પછી હિના ભાભીને, અને અમે બધા તો જે કે એમાં રાજી જ છીએ કે હાલો જે કે એમાં. જોવો છે ને તાન આવતું નથી એટલે બધા અમારો ગરબાનું છે ને આખું બધું વિખાઈ ગયું છે. જો ફેરફદુડી આવ્યા છે બધા, કારણ કે આમાં સોંગ એટલું ધીમે વાગે છે ને કે કોઈને સંભળાતું જ નથી. તો અત્યારે જો અમે બધા છે ને હાલવા માટે આવ્યા છીએ, કારણ કે આ બધાને એવું કેવું છે કે અમારે બહુ ખવાઈ ગયું છે ને.
હા,
ચાલ્યા આ જમ્યા પછી થોડું પચાવી દઈએ ને.
બટેટા ભૂંગળા બહુ ખવાઈ ગયા છે.
કાંઈ વાંધો નહીં, બટાકા ભૂંગળા સાચી વાત છે, બહુ ખવાઈ ગયું છે. તો બધા જો આટો મારવા થોડાક નીકળ્યા છે.
લગભગ છે ને એક મહિનો થઈ ગયો ને આપણે ઓફિસ છે ને બિલકુલ બી સાફ નથી કરી. વાળવા ચોળવાનું પોતા તો ચાલુ હોય, પણ આ ડેસ્ક જો ટેબલ ઉપર બધું આમનામ પડ્યું છે, કોમ્પ્યુટર બધા પડ્યા છે, પાછળ વિન્ડોઝ છે, અહીંયા મેક સિસ્ટમ છે, લેપટોપ છે, બધા સાધનો અહીંયા હોય અને રણ વિકરણ થઈ ગયું છે આપણી ભાષામાં કહીએ ને તો. કઈ નહીં, એક દિવસ આપણે ટાઈમ લઈને આ બધું થોડુંક છે ને મેસ બધું વસ્તુ હરખું કરશું અને પછી જાડુને કેવું કે પોતા અને મસ્ત વાળી દે એટલે એક જ દિવસમાં ચકચકાટ. કારણ કે જાડુ જ્યારે પોતા કે કોઈ વાળવા આવે ને ત્યારે મને આ બધું કરવાનો ટાઈમ ન હોય એટલે હું પછી કરી લઈ, એમ એમ કરીને મહિનો કાઢી નાખ્યો મેં. જો બધા છે ને જમવા માટે બેસી ગયા છે ને આપણે જો લઈ લીધા છે પાસ્તા અને સોસ, અને જો પપ્પાની થાળીમાં જો સેવ ટમેટાના શાક ને ભાખરી, અને મમ્મીએ મિક્સ કર્યું છે જો વેસ્ટર્ન પ્લસ દેશી પાસ્તા અને ભાખરી બંને વસ્તુ.
હા, બંને વસ્તુ.
હાલો બધા લોકો પાસ્તા ખાવા. તો ફાઇનલી જો જાડુ ઘરે આવી. જાડુ આજ કેવો રહ્યો આજનો દિવસ? ઈ ગયા
આજનો દિવસ બહુ મસ્ત રહ્યો, કારણ કે આજે મારા ભાભીને મારા બધા બેનને બધાને મળીને, ઓબ્વિયસલી પિયર વાળાને મળીને એટલે આમ અંદરથી થોડી ખુશી થઈને આમ મજા આવી ગઈ મને બહુ આજ.
તો વાંધો નહીં. આજ જાડુ ગઈ હતી એના મામાના દીકરીઓને એ બધા સાથે ગઈ હતી ને તું?
હમ હમ મારા મામાના ઘરે ગઈ હતી, કારણ કે મારા બે મામાની છોકરીઓ છે ને એ આવ્યા છે સુરતથી, અને એ લોકો તો જો કે અઠવાડિયાથી બધા હારે જ છે, પણ આપણે સાસણગીરે ગયા હતા અને પ્લસ પછી મારી તબિયત ખરાબ હતી એટલે હું આજે એ લોકોને મેં જોઈન કર્યા, એટલા દિવસ સુધી એ લોકો બધા હારે જ હતા.
ઓકે, અને બીજું કે કઈ નવીનમાં હોય તો?
અને નીરવનું એવું કેવું છે કે આજે હું તો બહુ ડબલ ખુશ હતો, કે મને તો આજે બહુ મજા આવી ગઈ કે તું નહોતી ને એટલે કે ઘરમાં શાંતિ હતી, બોલો. એટલે નીરવનું કહેવાનું એવું છે કે હું અશાંતિ છું એની લાઈફમાં.
મેં તો એવું કીધું જ નથી, એ બોલી જો.
એ નહીં તો નીરવ બોલે જ છે. નીરવ છે ને એવું કરે કે એવું કંઈક આપણને ખોટું લાગે ને, બહુ ખોટું લાગી જાય ને એવું બોલી જાય અને પછી કે એમાં શું છે, એવું તો આમ થતું હોય થતું હોય, પણ એને તો એ કઈ હટ ન કરે, પણ મને તો બહુ હટ કરે. અને મને કોઈ વસ્તુ હટ થાય ને એટલે મને બહુ રોવા આવે અને હું રોઉં ને તોય નીરવ કે આટલી નાની વાતમાં કેમ રોવાનું, પણ હવે એને કઈ ફીલ ન થતું હોય પણ મને થતું હોય તો હવે રોવામાં કઈ મને નીરવ કે ત્યારે રોવાનું લ્યો.
કાંઈ નહીં, હસો હાલો બસ.
અને નીરવ છે ને એનું બધાનો બદલો કઈ રીતે ખબર છે? એટલું પ્રદૂષણ રૂમમાં કરી દે ને કે તમારાથી રૂમમાં ઊભું ન રહેવાય એવી રીતે બદલો લે.
એ તો મેં શીખું કોની પાસેથી તો પૂછ.
મારી પાસેથી નથી જ શીખવું, મારી પાસેથી નથી શીખવું.
પ્રદૂષણ ફેલાવનાર છે, પ્રદૂષણ ફેલાવનાર મેન માણસ પાસે શીખું.
હું હું કોઈ દી હું નથી ફેલાવતી કોઈ દિવસ પ્રદૂષણ.
આ આવા હતા તારા નવા ન્યૂઝ.
મારા કે નવા ન્યૂઝ આપવાના હતા, મેં ક્યાં કીધું કે મારે નવા ન્યૂઝ આપવાના જ લ્યો. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
જાડો હવે કાલે પ્રદૂષણ ફેલાવશે. Bye bye.